DNTV, a leading local news channel of Vadodara.
રાજકોટના યાત્રાધામ વીરપુરમાં આવેલી કન્યાશાળાની દિવાલ અચાનક ધરાશાયી થતાં જ ત્યાં પાર્ક કરવામાં આવેલા વાહનોને નુકસાન પહોંચ્યું હતું. 8 ફૂટ ઊંચી અને 60 ફૂટ જેટલી લાંબી દિવાલ અચાનક ધરાશાયી થતાં અફરાતફરી મચી ગઈ હતી. અચાનક ધડાકાભેર દિવાલ પડતા આસપાસના લોકો બનાવ સ્થળ પર ભયભીત થઈ ગયા હતા. કન્યાશાળાનું હાલ કામ ચાલી રહ્યું છે, ત્યારે સ્કૂલ સ્થળાંતરિત હોવાથી સદભાગ્યે કોઈ વિદ્યાર્થીઓ કે કોઈ લોકો અહીં હાજર ન હોવાથી જાનહાનિ ટળી છે. અચાનક પડેલી દિવાલને કારણે કોઈ જાનહાનિ કે ઇજાગ્રસ્ત થયું હોય તેવા સમાચાર સામે નથી આવ્યા. અચાનક જૂની દિવાલ પડી જતા જ નજીકમાં રહેલ વાહનોમાં નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. દિવાલ પડતા પાસે પાર્ક કરવામાં આવેલા ટેમ્પાને નુકસાન પહોંચ્યું છે, જ્યારે મોટરસાયકલનો કૂચો બોલી ગયો છે. અચાનક દિવાલ પડવાની ઘટના બાદ અહીંયા ચાલી રહેલા કામના કોન્ટ્રાક્ટરે આ મામલે હાથ ઊંચા કરી દીધા હતા.